અરવલ્લીના બાયડમાં ટ્યુશન ક્લાસ ચલાવતા શિક્ષક ગુમ થયા. વોટ્સઅપ સ્ટેટસમાં આપવીતી જણાવી શિક્ષક ગુમ થતા તેમની શોધખોળ અત્યારે ચાલી રહી છે. વોટ્સઅપ સ્ટેટસમાં શિક્ષકે અસહ્ય માનસિક ત્રાસ અપાતો હોવાનો ઉલ્લેખ કર્યો છે. શિક્ષકને માનસિક ત્રાસ આપનાર અંગે કોઈ ઉલ્લેખ ન કરતા રહસ્ય ઘેરાયું. બાયડ પોલીસને જાણ કરાતા ગુમ શિક્ષકની શોધખોળ શરૂ કરાઈ છે. તો શિક્ષકને માનસિક ત્રાસ આપનાર અંગે કોઈ જ ઉલ્લેખ વોટ્સઅપ સ્ટેટસમાં શિક્ષક દ્વારા નથી કરવામાં આવ્યો, ત્યારે પોલીસ દ્વારા અત્યારે શિક્ષકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. All the best for your bright future to all students વાળું સ્ટેટસ રાખ્યું અને અન્ય સ્ટેટસ એક રાખેલું છે કે જેમાં તેમણે પોતાની આપવીતી જણાવી છે અને તેમાં તેમણે કહ્યું છે કે તેમને કોઈ વ્યક્તિ દ્વારા મેન્ટલી ટોર્ચર કરવામાં આવતું હતું, માનસિક ત્રાસ આપવામાં આવતું હતું, એટલા જ માટે તેઓ ક્યાંક જતા રહ્યા છે, જેમની શોધખોળ અત્યારે બાયડ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.